હેલો my YouTube family, કેમ છો? મજામાં જ છો? જય સોમનાથ મહાદેવ. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 6 અને આજે છે ફૂલકાંજળીનું વ્રત. તો હું ને ટફી તો અમે લોકો ઉઠી ગયા છીએ અને આપણું ડેલી રૂટીન પાણીથી જ સ્ટાર્ટ થાય. તો અત્યારે જસ્ટ પાણી પી લઈ અને પછી મમ્મી હજી સૂતા છે, તો ઉઠે પછી એ નીચે જશે, હું બધું ઘરનું કામ કરીશ, પછી નીચે જઈશ. તો બસ જેટલો બની શકે એટલો શૂટ જેટલો થાય એટલો વ્લોગ એડ કરીશ અને વિડીયોને સ્કીપ ના કરતા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને વિડીયો પસંદ આવે તો. સારું, ચાલો મળીએ પછી જ. પહેલાં ડેલી રૂટીન જે મારો પાણીથી સ્ટાર્ટ થાય, પાણી પી લઈ, નાસ્તો કરી લઈ અને પછી મળીએ. બાય. અને અત્યારે તમે જોઈ શકો બહારનો વ્યૂ. સવારમાં ઉઠીએ ને એટલે બહારનો વ્યૂ જોરદાર હોય, કંઈક નજારો જ અલગ હોય. તો મસ્ત વ્યૂ છે, ઠંડો પવન છે. તો સારું, ચાલો હવે મળીએ આગળ પછી. પહેલાં બધું કામ કરી લઈએ, પછી મળીએ. ટફી જો અત્યારમાં. ટફી, આલા મમ્મા. સારું, ચાલો હવે બધું જસ્ટ કામ કરી લઈએ, પછી જ મળીએ.
ટફીન જો અત્યારમાં છે ને બટરફ્લાય હાથમાં આવી ગયું, તો બેઠો બેઠો ખાય છે. બિચારાને મારી નાખ્યું. મેં સાવણી લઈને વાહે થઈ, મેં કીધું મૂકી દે, હજી જીવતું હતું ત્યાં, પણ જો અત્યારમાં એવું ફૂદડા જેવું મારી નાખ્યું. એ બતાવી દીધું.
જો અત્યારે ફાઇનલી બધું જ કામ કરીને થઈ ગયા છે, બધા નાઈ ધોઈને થઈ ગયા રેડી, હે ને? અને વાગવામાં થઈ ગયા છે 8:30. અને આ જો મસ્ત કાલ નવરા દીધો એવો મસ્ત લાગે, પણ આ જો અત્યારે અહીંયા જમ્યું હોય એટલે એને ટફી. તો ફાઇનલી જો બધું કામ થઈ ગયું છે અને હવે નીચે જઈએ. અને આજે ફૂલકાંજળી છે તો અત્યારે મમ્મીની તો ક્યારના વયા ગયા હતા અને મેં બધું કામ પણ કમ્પ્લીટ કર્યું, પછી મેં કીધું જાઉં. તો હવે ચાલો નીચે જઈએ, પછી જ મળીએ. બતાવું કેટલી છોકરીઓની બધું આવ્યું છે ને. સારું, ચાલો નીચે. જો અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે.
આમ જાઓ, ઉતાવળ કરો. આજ તો રવિવાર છે, કોઈને સ્કૂલે જવાનું નથી.
છોકરીઓને ઉતાવળ હોય ને ફટાફટ, છોકરીઓને કશું ઉતાવળ છે એમ. વારા ફરતી પૂજો એટલે બધાને વારો આવી જાય. તો બહુ બધું જો ટ્રાફિક છે. એ વાર્તા વાળા છે. સારું, ચાલો વાર્તા કરાવી દઈએ. ના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કુંવારિકાઓ કરે છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ભોળાનાથના મંદિરે જઈ દેવાધિદેવ મહાદેવ તથા માતા પાર્વતીની પૂજા કરવી. ત્યાર પછી આખો દિવસ ફળહાર કરતા પહેલા કે પાણી પીતા પહેલા ફૂલ સૂંઘવું. આખો દિવસ ફૂલ સૂંઘાય તો સારું. આ દિવસે વ્રત કરનારી કુંવારિકાઓ ભક્તિભાવપૂર્વક શંકર પાર્વતીની પૂજા કરવી અને બની શકે તો ઉપવાસ અથવા ફળહાર કરવો, પરંતુ ફળહાર કરતા પહેલા ફૂલ સૂંઘવું, પાણી પીતા પહેલા ફૂલ સૂંઘવું. આ વ્રતમાં ફૂલોનો મહિમા હોવાથી ગુલાબ, મોગરો ગમે તે સૂંઘી શકાય. સંધ્યા સમયે પાછી ફરતી ગાયનું પૂજન કરવું, રાત્રે જાગરણ કરવું, રાત્રે શ્રદ્ધાપૂર્વક ભજન કીર્તન કરવા. ભક્તિપૂર્વક કરેલા આ વ્રતના પ્રભાવથી સંસાર ફૂલોની જેમ મધમથી ઉઠે છે અને વ્રત કરનારની દરેક મનોકામના ઉમા મહેશ્વરી પૂર્ણ કરે છે. ચોખા કાજળી વ્રત. શ્રાવણ વદ ત્રીજના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કુંવારિકાઓ કરે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકરના મંદિરે જઈ શિવ પાર્વતીની પૂજા કરવી. તે દિવસે અણી શુદ્ધ 1000 ચોખા કાઢવો. ચોખા સાંજે ગાયની પૂજા કરી રાંધીને ખાવો. આખો દિવસ પાણીભર નકરોડો ઉપવાસ કરવો. મોટા ભાગે આ વ્રત કુંવારિકાઓ શ્રાવણ માસની અંજવાળી ત્રીજના દિવસે કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીના મંદિરે જઈ પૂજા અર્ચના કરવી. આખો દિવસ નકરોડો ઉપવાસ કરવો અને સાંજે ગાયની પૂજા કરવી. હાથે ફોલેલા ચોખા રાંધીને પારણા કરવા. આખી રાત જાગરણ કરી ભગવાન શિવના ભજન કીર્તન કરવા. આ રીતે વ્રત 5 વર્ષ કરવાથી કુંવારિકાને મનગમતો ભરથાર મળે છે અને દરેક જણ પર શિવ પાર્વતીની કૃપા ઉતરે છે. ટફીને બેસાડી દીધો, નહીતર બધી દોડાદોડી કરે. ટફી, ટફી, તો કેવું જોવે છે? બહાર હજી પૂજા ચાલુ જ છે. ટ્રાફિક એવું છે. વિનુભાઈ, આજ રસોડું હે, અલા રસોડું, સોરી, 800 માણાનું ઓલું બનાવવાનું મોહનથાળ. એટલે વિનુભાઈ એને એક વિડીયો ઉતારવાનો. હે?
મોહનથાળ. એટલે જો વિનુભાઈ વિડીયો આવશે, 800 માણાનો મોહનથાળ, એટલે મોહનથાળની રેસીપી મળી જાય. એસ્ટિમેટ તો ન મળે, તો વિનુભાઈને જ મળે 800 નું, 100 નું, 200, પણ રેસીપી મળી જાય. એટલે શોર્ટ વિડીયો રીલ નાખી છે, વિનુભાઈ ઉતારશે, તો સબસ્ક્રાઇબ ચેનલ કરી લેજો જેને જોવી હોય.
વિડીયો કરીને વિડીયો શરૂ થઈ ગયો છે ને તે કરી દીધો ને ફોનમાં નો
અહીંયા આને રીસાણો રીસાણો છે.
કે ઉતારે.
ઘંટી બાંધી એટલે એવું નથી, એને છે ને નીચે ઉતરવું છે.
અને ત્યાં બે દીધો.
અને ન્યા બેહાર દીધો, ન્યા એને કંટાળો આવે બેઠા બેઠા, એટલે વાંધો એને ઈ છે જો. અને આજ રવિવાર છે ને એટલે બારે બહુ ટ્રાફિક છે જો. રવિવારના લીધે બારે બહુ જ ટ્રાફિક છે.
કોઈ નહોતું.
સવારમાં નહોતા આવ્યા છોકરીઓ અત્યારે, કારણ કે આજ રવિવાર છે એટલે નિરાતે પૂજવા આવે, એટલે એક હારે બધા આવ્યા. સારું ચાલો. બારે પણ છે. હવે પૂજા વિધિ 12 વાગ્યા લગી ચાલુ જ રહે. પૂજા કરી લે, વાર્તા કરાવી લે. ઓલો ક્યાં બેદું રમે. તો અત્યારે છે ને ફાઇનલી હું આવી ગઈ છું ઉપર થોડી વાર માટે, કારણ કે ભૂખ લાગી હતી તો કીધું થોડોક નાસ્તો કરી આવું અને હું આવી ગઈ ઉપર. નીચે આજે છે ને સન્ડે છે ને તો બહુ બધું ટ્રાફિક છે. એનું રીઝન છે કે આજે સન્ડે છે એટલે જે લોકો જેન્ટ્સ ને એ બધા કામે જતા હોય એ સવારમાં વહેલા આવે, પણ આજ સન્ડે છે એટલે એ લોકોની રજા હોય તો એને એમ કે નિરાતે જાય અને છોકરીઓને આજ નિરાત હોય કે ભાઈ રવિવાર છે તો નિરાતે પૂજા કરીએ, એટલે બધા જ 7 વાગ્યા પછીની આસપાસથી સ્ટાર્ટ થયા હતા. તો બહુ જ બધું ટ્રાફિક હતું. અત્યારે પણ એટલું જ છે નીચે ટ્રાફિક. તો હું વાર્તા કરાવતી હતી અને મમ્મી કરાવતા હતા પૂજા. તો ફાઇનલી અત્યારે છે ને પૂજા ને વાર્તા ને બધું ચાલુ જ છે. હવે પાછી હું નીચે જાઉં અને મળીએ. અને જમવામાં પણ ભગવાનનો શું થાળ છે શું નહીં, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને સ્કીપ ના કરતા. છોકરીઓ માટે, ભોળાનાથ દાદા માટે એક લાઇક સબસ્ક્રાઈબર કરી દેજો. તો સારું ચાલો, હવે હું થોડો ઘણો કંઈક નાસ્તો કરીએ કે નાસ્તામાં શું છે, કારણ કે પ્રસાદીમાં ફ્રૂટ આવ્યું છે, ઘણું બધું ફ્રૂટ આવ્યું છે. જો કેળા બહુ બધા છે, પણ કેળા છે ને અમે નાના નાના છોકરાઓને બધાને આપી દઈશું. જેટલું બની શકે ને એટલી પ્રસાદી અમે બાટી જ છીએ, કારણ કે ઘરે આપણે છે ને શું વેદું
જો અને એને આ કાર નીચે
આ ત્યાં દાદાના રૂમમાં હો, બારે બહુ ટ્રાફિક છે. હા, ઓકે, તો સારું, ચાલો હવે કંઈક નાસ્તો થોડો ઘણો કરી લઈએ અને પછી નીચે જઈએ, પછી જ મળીએ. સારું, ચાલો, જો આલુ એક છે, એક આલુ ખાઈ લઈએ. અત્યારે એટલું અકાલીએ કે પ્રસાદીમાં ભગવાનનો થાળ આવશે એટલે વહેલું જમી લેશું. હવે એ તો મામુને ખબર, તને હાર્દિક મામાએ ગિફ્ટ આપી છે ને, એને ખબર. સારું, ચાલો, હું નાસ્તો કરી લઉં, પછી નીચે જઈને પાછી મળીએ. તો હવે થોડુંક ટ્રાફિક ઓછું થયું છે એવું લાગે છે. હવે જરાક ઓછું ટ્રાફિક થયું, કારણ કે સવારમાં તો બહુ જ હતું અને અત્યારે તો 10:30 જેવું થઈ ગયું, તો ટ્રાફિક થઈ ગયું ઓછું.
હવે નો લેતો. લેતો જ નહીં હવે કોઈ.
હવે થોડુંક ટ્રાફિક ઓછું છે, બાકી સવારમાં તો બહુ બધું હતું ટ્રાફિક. હજી તો એ છોકરીઓ ચાલુ જ છે, પણ ટ્રાફિક ઓછું છે. અહીંયા હવે હું વાર્તા કરવા બેસું. ટફીના ફેન જો, ટફીન રમાડવા માટે પૂજા કરી કરીને રમાડે. જો ફાઇનલી હવે અમે લોકો ઉપર આવ્યા અને વાગવામાં થઈ ગયા છે 5:15. વેદુ જો મારે ચાળા પાડે. હું પેલા ખેલ કે આગે એન ફ્રેન્ડ લોગ આવ્યા છે. વેદુ ક્યારનો છે ને, વેદુ આમ મૂંઝાઈ ગયો તો, વેદુ શું, સોરી, ટફી મૂંઝાઈ ગયો તો, કારણ કે એકની એક જગ્યાએ ક્યારનો બેઠો હતો. તો હવે જસ્ટ બધું જ કામ પત્યું નીચે, કારણ કે ટ્રાફિક ઓછું થઈ ગયું, એટલે હવે મમ્મી નીચે અને હું થોડી ઘણી રસોઈ કરવાની છે તો આવી છું ઉપર. સારું, ચાલો, હવે લોકો રસોઈ કરી લો. તો જો મસ્ત મજાનો ભોળાનાથ દાદાનો થાળ આવી ગયો છે. ઊંધિયું શાક છે, ચણાનું શાક છે, દાળ, ચટણી, ભજીયા, જાંબુન, મીઠાઈ, સલાડ, રોટલી ને ભાત. તો મસ્ત થાળ આવી ગયો છે. અને હવે પપ્પા હાટું થોડી ઘણી રસોઈ કરવાની છે. તો હવે થોડી ઘણી રસોઈ કરવાની છે અને બાકી થાળ એવો છે. તો સારું, ચાલો, હવે અમે લોકો રસોઈ કરી લઈ. વેદુ ગયો છે રમવા બહાર, તો રસોઈ કરી લઈને પછી મસ્ત થાળ જમી લઈ. તો સારું, ચાલો, પછી જ મળીએ. તો અત્યારે અમે લોકો મસ્ત નાઈ તો ફાઇનલી અત્યારે બધા લોકો સૂઈને ઉઠી ગયા છીએ. બધા જ સૂઈ ગયા હતા, કારણ કે થાકી ગયા હતા, સવારમાં વહેલા ઉઠ્યા હતા. તો મસ્ત બધા સૂઈને ઉઠી ગયા છીએ અને હવે કંઈક નાસ્તો બનાવીએ. તો જોઈએ શું નાસ્તો બનાવીએ. સારું, ચાલો, બધા જ ને ભૂખ લાગી છે, તો મસ્ત મજાનો કંઈક નાસ્તો બનાવી નાખીએ અને પછી જ મળીએ. તો સારું, ચાલો, બાય. નાસ્તો શું બનાવી એ પછી કહું, પહેલાં તો વસ્તુ લઈ આવી. ભેળ ખાવી છે? પૂછી જો વેદુને શું ખાવું. વેદુ, શું બનાવું? ભેળ બનાવી છે મસ્ત. હે,
શું બનાવો વેદુ? ભેળ બનાવી છે?
ભેળ, હા.
ભેળ બનાવી? સારું, ચાલો તો ભેળ માટે બધી જ વસ્તુ લઈ આવી, ચેવડોનો, મમરાનો, પછી મળીએ. જો મસ્ત ભેળમાં મમરા લઈ આવી હતી, મોળા, તીખા અને એક આવા ખટમીઠા મમરા આવે હે, તો ત્રણેય મિક્સ કરી દીધા છે. અને બાકી ફ્રૂટ્સમાં દાડમ નાખી દઈશું, થોડું સફરજન, મરચાં, કોથમીર, ટમેટું, લીંબુ અને બસ. તો હવે મસ્ત ભેળ કર પહેલાં રેડી કરી લો, પછી બતાવું. કાંદો જ ભૂલી ગઈ હતી અને કાંદો તો બધું મસ્ત કટ કરી લઈ, ટમેટા ને એવું બધું. અને આજનો અમારો ફૂલ કાંજણીનો વ્લોગ તમે આગળ જોયું એ બધું, તો છોકરીઓ માટે એક લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને અત્યારે શ્રાવણ માસની અંદર બધા જ નવા નવા મસ્ત મસ્ત વ્લોગ ઉતારશું. આજે તો બહુ બધું ટ્રાફિક હતું એટલે બહુ શૂટ ના કરી શકી, પણ નેક્સ્ટ ટાઈમ મસ્ત વ્લોગ ઉતારશું અને જેટલી પણ બની શકે એટલી તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરશું. તો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સારું ચાલો, હવે બધું જ મસ્ત કટ કરી લઉં, પછી જ મારે ભેળ બનાવી લઉં.
તું બી જાય.
તો જો હું ને વેદુ મસ્ત નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો ભેળ તો ખાઈ લીધી, હવે ફ્રૂટ ખાવ. કોને મારે જેમ આલુ બહુ પસંદ? મને આવા મીઠા આલુ બહુ જ પસંદ, મસ્ત લાગે. ફ્રૂટ મને બધા બહુ ભાવે. એકદમ ખટ્ટા મીઠા હોય, પાકલ હોય ને એકદમ મજા આવે. જો આ કેવો છે, આમ જ્યુસી છે. જો જો આ મજા આવે. આ વધારે મસ્ત છે, એકદમ પાકી ગયું ને મીઠું.
સારું, ચાલો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. શ્રાવણ મહિનામાં નવા નવા વ્લોગ આવતા જ રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.